નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર છના સેક્શન સીના આગળના દાખલા જોઈશું, કે જેમાં આપણે દાખલા નંબર ચાર આવેલા, જેમાં દાખલા નંબર ચારમાં છે કે આપેલી આકૃતિમાં એબી અને સીડી સમાંતર છે. મતલબ આજે એબી અને સીડી રેખા છે, કેવી છે? સમાંતર છે. સીડી અને ઈએફ, બરોબર, સીડી અને ઈએફ પણ શું છે? સમાંતર છે. ત્યારબાદ શું કીધું છે? ઈએ એ ઈએ લંબ એબી છે. જે ઈએ છે એ એબીને કેવી છે? લંબ છે. એટલે અહીંયા જે આ ખૂણો પડે છે આપણી જોડે, એ કેટલા અંશનો બને છે? નેવું અંશનો બને છે. જો બીઈએફ, તો અહીંયા માપ છે બી ઈ અને એફ, આ ખૂણો પંચાવન અંશનો હોય તો આ એક્સ, વાય અને ઝેડ શોધો. તો સૌપ્રથમ તો આપણી જોડે શું છે કે ભાઈ અહીંયા માપ એક આપ્યું છે કે બીઈએફનું માપ કેટલું છે? પંચાવન અંશ. હવે અહીંયા શું છે કે આપણને પક્ષમાં આપ્યું છે કે સીડી અને ઈએફ બંને કેવા છે? સમાંતર છે. મતલબ સીડી અને ઈએફ સમાંતર છે, આ એની છેદિકા છે, બરોબર. તો સમાંતર બાજુ અને એની છેદિકાથી બનતા અંદરના બંને ખૂણા, બંને ખૂણાનો શું કહેવાય? અંતઃકોણ કહેવાય. અને બંનેનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો આપણે અહીંયા પહેલાં તો લખીએ કે સીડી સમાંતર ઈએફ અને છેદિકા ઈડીથી બનતા, છેદિકા સોરી સીડી સમાંતર ઈએફ અને છેદિકા ઈની એક જ તરફના એક જ તરફના અંતઃકોણ અંતઃકોણો, બરોબર, આ બને છે. હવે અંતઃકોણ બને છે એટલે શું થશે કે વાય વત્તા ખૂણો પંચાવન બરાબર કેટલા થશે? એકસો એંસી થશે. તો લખીએ કે વાય વત્તા પંચાવન બરાબર એકસો ને એંસી અંશ થાય. માટે પંચાવનને બરાબરની સામે લઈ જઈએ એટલે એકસો એંસી માઇનસ પંચાવન થાય. તેવી જ રીતે એકસો એંસીમાંથી પંચાવનને બાદ કરીએ એટલે ખૂણો વાય કેટલો મળે છે આપણને? એકસો પચીસનો મળે છે. એટલે અહીંયા વાય કેટલો મળ્યો આપણને? પચીસ મળ્યો. હવે હવે પછી બીજું શું કીધું છે કે એબી અને સીડી કેવા છે? સમાંતર છે. મતલબ આ એબી અને સીડી સમાંતર છે. તો અહીંયા એક્સ અને વાય ખૂણો સરખો થશે. કેમ? કારણ કે જો એડી અને સીડી સમાંતર હોય, બરાબર, આ બે બાજુઓ સમાંતર છે ને એની છેદિકા છે, તો છેદિકાથી બનતા આ બંને અનુકોણોની જોડ કેવી છે? સરખી થાય, બરોબર. તો અહીંયા લખીએ કે એબી સમાંતર સીડી હોવાથી તથા એબી સમાંતર સીડી હોવાથી તથા ડીબી, આપણે તમારું નાનું નામ લખીએ, ડીબી એટલે કયું કે આ ડીબી, બરોબર, ડીબી છેદિકા હોવાથી શું થશે? એક્સ બરાબર વાય. કૌંસમાં લખશું કે અણુકોણની પૂર્વધારણા, બરાબર, પૂર્વધારણા પરથી તો અહીંયા ખૂણો વાય બરાબર જો એકસો પચીસ હોય તો માટે એક્સ બરાબર પણ કેટલો થશે? એકસો પચીસ અંશ થશે. તો અહીંયા આપણને ખૂણો જે વાય માગેલો એ પણ મળી ગયો તથા ખૂણો એક્સ માગેલો એ પણ આપણી જોડે આવી ગયો છે. ત્યારબાદ હજુ શું શોધવાનું છે? ખૂણો ઝેડનું માપ શોધવાનું. તો ખૂણો ઝેડ ક્યાં છે? આ જગ્યા પર છે. ચલો, ત્યાર ઉપરાંત આપણે આગળ જોઈશું કે ખૂણો ઝેડ એમાં શું છે કે અહીંયા આપણને બીજું એક વિધાન આપ્યું છે કે ઈએ લંબ શું છે? એ બી છે, મતલબ જે બે એ બી અને સીડી સમાંતર છે, બરોબર? એ બી અને સીડી કેવી છે? સમાંતર છે. તે ઉપરાંત સીડી અને ઈએફ પણ સમાંતર છે. તો અત્યારમાં આપણે કહી શકીએ એ બી અને સીડી સમાંતર બાજુ છે, સીડી અને ઈએફ સમાંતર છે, માટે ઈએફ અને એ બી પણ કેવા થશે? એકબીજાને સમાંતર થશે. તો લખીએ અહીંયા, હવે એ બી સમાંતર સીડી તથા સીડી સમાંતર ઈએફ હોવાથી શું થશે કે એ બી અને ઈએફ બંને પણ કેવા થાય? સમાંતર થાય. મતલબ આ બંને રેખાઓ સમાંતર છે, ત્યાર ઉપરાંત આ અને આ રેખા પણ સમાંતર છે, તો પહેલી અને છેલ્લી રેખા પણ શું થાય? એકબીજાને સમાંતર થશે. તો હવે અહીંયા શું લખશું આપણે કે ઈ એ બી કયો છે ખૂણો? ઈ એ બી એટલે આ ખૂણો થયો, તથા ખૂણો એફ એ ઈ એફ મતલબ આખો સી આકાર બન્યો, બરોબર? આ ખૂણા કયા બને છે? તો બે સમાંતર રેખાઓની છેદિકા, બરોબર, થી બનતા અંદરના બંને ખૂણા અંતઃકોણ, જેનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. તો આપણે અહીંયા લખીએ કે એ બી સમાંતર ઈ ઈએફ અને છેદિકા એઈથી બનતા એઈથી બનતા અંતઃકોણ અંતઃકોણો, બરોબર? તો બંને અંતઃકોણોનો સરવાળો કેટલો થાય? તો અહીંયા ખૂણાના નામ લખીએ તો ખૂણો બી એ ઈ વત્તા ખૂણો એ ઈ એફ બરાબર કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય, બરોબર? તો હવે ખૂણો બી એ ઈ કેટલો છે આપણી જોડે? તો બી એ ઈનું માપ આપ્યું છે, કેટલું છે કે લંબ હોવાના કારણે કેટલું થાય છે? નેવું અંશ થશે. તો આપણે લખી દઈએ અહીંયા માટે ખૂણો બીઈ કેટલો છે? નેવું અંશ છે. હવે એઈએફ, તો એઈએફનું માપ આપણે જોડે શું છે કે ભાઈ એ ઈ બી અને બી ઈ એફ, બરોબર, એટલે ઝેડ વત્તા પંચાવન થશે. આ ખૂણો જે છે બંને આસન્ન કોણ છે, બંનેનો સરવાળો કરે એટલે આખો ખૂણો એઈએફ થાય. તો અહીંયા શું લખશું આપણે કે માટે ઝેડ વત્તા પંચાવન બરાબર એકસો ને એંસી અંશ. હવે પંચાવન વત્તા આપણે નેવું કરશું એટલે શું થશે કે ઝેડ વત્તા એકસો ને પિસ્તાલીસ અંશ થશે, બરાબર એકસો ને એંસી અંશ. માટે ઝેડ બરાબર એકસો ને એંસી માઇનસ એકસો ને પિસ્તાલીસ અંશ થશે. હવે એકસો એંસીમાંથી એકસો પિસ્તાલીસ બાદ કરશું એટલે આપણને શું મળશે? ઝેડ બરાબર પાંત્રીસ અંશ મળે છે. તો અહીંયા એક્સ વાય ઝેડ જે ત્રણે શોધવાના હતા આપણને અહીંયા મળી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર ચાર આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આગળનો દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચમાં શું છે કે આપેલી રેખા આપેલી આકૃતિમાં, બરોબર, અહીંયા જે આકૃતિ દોરી છે આકૃતિમાં શું છે, એબી અને સીડી કયા બિંદુમાં છેદે છે? ઓ બિંદુમાં છેદે છે. જો એઓસી, બરોબર, એઓસી એટલે આ ખૂણો થયો અને બીઓઈ અને બીઓઈ એટલે આ ખૂણો થયો, બરોબર. તો એઓસી અને બીઓઈ બંને ખૂણાનો સરવાળો કેટલો છે? સિત્તેર અંશ છે. અને બીઓડી, બરોબર, બીઓડી આનું માપ કેટલું છે? ચાલીસ અંશ છે. તો બીઓઈ શોધો, તો બીઓઈ ક્યાં છે? તો બીઓઈ એટલે આ ખૂણો થયો, આ ખૂણો શોધવાનો છે. ત્યારબાદ સીઓઈનો આખો વિપરીત કોણ પણ શોધવાનો છે આ રીતનો. તો આપણે જોઈએ દાખલામાં જે પક્ષમાં આપ્યું છે પહેલાં લખવાનો પ્રયત્ન કરીએ કે રેખા એબી અને સીડી, રેખા એબી અને સીડી બિંદુ ઓમાં છેદે છે, બિંદુ ઓમાં છેદે છે. માટે શું થશે કે જો આ બંને રેખાઓ ઓમાં છેદતી હોય, આ બંને ખૂણા કેવા થાય? બરોબર, અભિકોણ હોવાના કારણે સરખા થશે. તો લખીએ આપણે કે માટે ખૂણો એઓસી બરાબર ખૂણો બીઓડી શું છે કે અભિકોણો. અભિકોણો હોય તો હંમેશા કેવા ખૂણા થાય? સરખા થાય. હવે આપણને શું કીધું છે કે બીઓડીનું માપ કેટલું છે? તો અહીંયા ચાલીસ છે. અને અભિકોણ હોવાથી આ પણ કેટલા અંશનું થાય? ચાલીસ અંશનું થાય. તો આપણે લખીએ, પરંતુ પરંતુ શું છે? ખૂણો બીઓડી બરાબર કેટલા છે? ચાલીસ અંશ. ક્યાં આપ્યું છે? તો પક્ષ મુજબ. માટે ખૂણો એઓસી બરાબર પણ કેટલા થશે? ચાલીસ અંશ થશે આપણી જોડે, બરોબર. હવે હવે શું છે? આપણી જોડે એક સરવાળો આપ્યો છે. શું છે કે એઓસી, બરોબર, એટલે આ ખૂણો અને બીઓઈ આ ખૂણો, બંનેનો સરવાળો કેટલો છે? સિત્તેર છે, બરોબર. આ બંને ખૂણાનો સરવાળો કેટલો છે? સિત્તેર છે. તો આપણે હવે એક કિંમત લખીએ કે ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓઈ બરાબર કેટલા છે? સિત્તેર અંશ છે. હવે આપણી જોડે એઓસીનું માપ મળ્યું છે, કેટલું છે? ચાલીસ. તો એ લખીએ આપણે, માટે એઓઈ બરાબર કેટલા છે? ચાલીસ અંશ. બીઓઈ નથી આપણી જોડે, એટલે એમનું એમ લખી દઈએ, બરાબર સિત્તેર. ચાલીસને બરાબરની સામે લઈ જશો એટલે શું થશે? માઇનસ થશે. માટે સિત્તેર માઇનસ ચાલીસ અંશ. માટે ખૂણો બીઓઈ બરાબર કેટલો થાય છે? ત્રીસ અંશ મળે. તો અહીંયા ખૂણો બીઓઈ એ કેટલાનો મળ્યો? ત્રીસ અંશનો મળ્યો. તો આપણને જે ખૂણો માગેલો બીઓઈ શોધવાનો એ અહીંયા મળી જાય છે. માટે બીઓઈનું માપ કેટલું થાય છે? ત્રીસ અંશ થાય છે. હવે હવે અહીંયા આપણે એક વસ્તુ જોઈએ કે એઓસી ક્યાં છે? તો એઓસી, બરોબર, ખૂણો એઓસી અને ખૂણો બીઓડી કેવા છે? સરખા છે. ત્યાર ઉપરાંત આપણને શું લખ્યું છે કે ભાઈ એઓસી અને બીઓઈ બંનેના માપનો સરવાળો કેટલો છે? સિત્તેર અંશ છે. તો આપણે એ લખીએ પહેલાં તો. હવે ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓઈ બરાબર કેટલો છે? સિત્તેર અંશ છે. હવે આપણે અહીંયા લખેલું કે એઓસી બરાબર તો શું થાય છે? બીઓડી થાય છે. તો અહીંયા હું એઓસીના સ્થાન પર ખૂણો બીઓડી લખી શકું. તો લખીએ, માટે ખૂણો બીઓડી વત્તા ખૂણો બીઓઈ બરાબર કેટલું થાય છે? સિત્તેર અંશ થાય છે. લખશું, કારણ કે ખૂણો એઓસી બરાબર ખૂણો બીઓડી હોવાથી, બરોબર, આ કારણથી મેં નામ ચેન્જ કર્યું છે. હવે તો અહીંયા બીઓડીનું માપ આપણે શોધવું હોય તો શું થશે કે ભાઈ બંને ખૂણા સરખા છે, તો શું થશે કે અહીંયા આપણે મૂકીએ તો બંને ખૂણાના માપ, તો માટે ખૂણો ઈ ઓ ડી બરાબર કેટલું થશે? બરોબર, ઈઓડી બરાબર સિત્તેર અંશ થાય. આ કેમ ડાયરેક્ટ મેં ઈઓડી લખ્યું છે? તો અહીંયા ધ્યાન આપો, તો અહીંયા શું છે કે બીઓડી અને બીઓઈ આ બંને ખૂણા શું છે? એકબીજાના આસન્ન કોણ છે અને બંને ખૂણા હું ભેગા કરું છું એટલે શું થઈ જાય છે? સિત્તેર અંશ થઈ જાય છે. માટે અહીંયા હું લખીશ કૌંસમાં, કારણ કે ખૂણો બીઓડી અને ખૂણો બીઓઈ આસન્ન કોણ હોવાથી, બરાબર. આટલું લાંબુ ના લખો તો શોર્ટમાં બંને ખૂણા આસન્ન કોણ છે એમ લખી શકાય. ત્યાર ઉપરાંત હવે આપણને શું કીધું કે સીઓઈનો વિપરીત કોણ શોધો. તો સીઓઈ એટલે આ ખૂણો થયો, એનો વિપરીત કોણ એટલે આ બધા જ ખૂણાઓ લખવાના છે. હવે દેખો, અહીંયા મેં આ બે આસન્ન કોણથી ભેગા કરી દીધા, અથવા તો મારે આ ખૂણો અને આ ખૂણો મારી પાસે છે, શોધ્યા છે આપણે. ત્યાર ઉપરાંત આખા ખૂણાનું માપ આપણે એડ કરશું. તો હવે અહીંયા દેખો, આપણે ખૂણો એ ઓ બી એટલે કેવો ખૂણો બને? સરળ કોણ બને છે. તો સરળ કોણનું માપ કેટલું હોય છે? એકસો ને એંસી અંશ. તો લખીએ અહીંયા કે આપણે કે ખૂણો ખૂણો તો અત્યારમાં અહીંયા આ જો સરળ કોણ બનાવીએ છીએ તો આપણે પ્લસ આ બે એડ કરવા પડે. તો એક કામ કરીએ, આપણે આને સરળ કોણ બનાવીએ, રેખા સીડીને. તો અહીંયા આખો આ સરળ કોણ બને છે, બરોબર. આપણે તો શું શોધવાનું છે? સીઓઈનો વિપરીત કોણ જ શોધવો છે, એટલે ટૂંકમાં બધા ખૂણા ભેગા જ કરવાના છે. તો સરળતા ખાતર હું અત્યારમાં અહીંયા સીડીનો સરળ સીડી છે એ શું છે? સરળ કોણ છે, પ્લસ અત્યારમાં જે આસન્ન કોણ બનાવે આ બેનો સરવાળો કરી દે એટલે એકસો એંસી વત્તા સિત્તેર થશે, એટલે આપણને એક બસો ને પચાસ શું મળશે? ખૂણો સીઓઈનો વિપરીત કોણ મળી જશે. તો અહીંયા લખીએ, અહીં સીઓડી એ સરળ કોણ છે, બરોબર. એ પણ શું છે? સરળ કોણ છે. હવે આ સરળ કોણ કેમ મેં લખ્યું? કે આપણને પહેલાં જ રકમમાં કીધું છે આકૃતિમાં એબી અને સીડી રેખા છે, બરોબર. તો આ એબી જે બાજુ છે, એબી અને સીડી બંને શું છે? રેખાઓ જ છે, એટલે આ પણ સરળ કોણ એકસો એંસી થશે, એ રીતે એબીમાં પણ સરળ કોણ એકસો એંસી થશે. તો અહીંયા મેં લખ્યું છે ખૂણો સીઓડી એ સરળ કોણ છે. તો સરળ કોણ હોય તો સીઓડીનું માપ કેટલું થાય? એકસો ને એંસી અંશ થાય. તો એ લખ્યું મેં. માટે શોધવાનું શું છે કે આપણે વિપરીત ખૂણો સીઓઈ બરાબર, હવે સીઓઈનો વિપરીત કોણ શોધવાનો છે, તો એમાં એક તો આખો આ સરળ કોણ લઈ લીધો એટલે શું થયું? ખૂણો સીઓડી થયું. તો લખીએ બરાબર ખૂણો સીઓડી વત્તા બીજો કયો ખૂણો બાકી રહ્યો? આ આવી ગયો, એટલે હવે આ ખૂણો એક રહ્યો, બરોબર. એટલે અહીંયાથી આટલો ખૂણો થશે. આ ખૂણાનું નામ શું છે આપણે? તો અહીંયા આ ખૂણાનું માપ આપણે લખશું કે ઈઓડી.
તો લખીએ વત્તા ખૂણો ઈઓડી. સીઓડીનું માપ કેટલું છે? એકસો એંસી. ઈઓડીનું માપ કેટલું છે? સિત્તેર. બંનેનો સરવાળો કરશો એટલે કેટલો જવાબ આવશે? બસો ને પચાસ. માટે વિપરીત ખૂણો સીઓઈ બરાબર કેટલો મળે છે? બસો પચાસ અંશ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર પાંચ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું આગળનો દાખલા નંબર છ. દાખલા નંબર છમાં શું છે કે આપેલી આકૃતિમાં શું છે કે આપેલી આકૃતિમાં રેખા એક્સ વાય અને એમ એન, તો આ રેખા એક્સ વાય અહીં છે અને એમ એન રેખા ક્યાં છે? આ બાજુ છે. ઓ બિંદુમાં છેદે છે, તો આ મેં ઓ બિંદુમાં છેદી છે. તો પીઓવાય બરાબર નેવું, તો પીઓવાય બરોબર એનું માપ કેટલું છે? નેવું અંશ. અને એ એ જેમ બી બરાબર બે જેમ ત્રણ હોય, મતલબ એ અને બી એ શું છે? બે જેમ ત્રણ ગુણોત્તરમાં માપ આપ્યું છે. તો સી શોધો, તો આ સી બાજુ શોધવાની છે. તો સૌ પ્રથમ આપણે જોઈએ કે અહીંયા એક્સ અને વાય રેખા જે છે શામાં છેદે છે? કે એમ બિંદુમાં છેદે છે. માટે અને બીજું શું છે? આપણને પીઓ વાયનું માપ આપ્યું છે. તે ઉપરાંત કીધું છે કે એક્સ વાય રેખા છે. હવે એક્સ વાય રેખા પર આ રીતનો ખૂણો બને છે, એટલે આખો ખૂણો ભેગો કરશું, મતલબ આ જે ખૂણો છે અને આ જે ખૂણો બને છે તે બરોબર, આ જગ્યા પર આ ખૂણો અને આ ખૂણો બંને ખૂણા ભેગા કરીએ તો એમનો સરવાળો આખો કેટલો થાય? એકસો ને એંસી અંશ. કેમ? કારણ કે રૈખિક જોડના ખૂણા હોવાથી. તો લખીએ કે ખૂણો પી ઓ એક્સ બરોબર વત્તા ખૂણો પી ઓ વાય બરાબર કેટલો થાય? એકસો ને એંસી અંશ. કૌંસમાં લખશું કે રૈખિક જોડના ખૂણા, એટલે રૈખિક જોડના ખૂણા. તો હવે આપણી જોડે શું છે કે પીઓવાયનું માપ છે કેટલું છે? નેવું અંશ. તો એ લખી દઈએ આમાં. માટે પી પીઓએક્સ વત્તા નેવું બરાબર એકસો ને એંસી અંશ. માટે નેવુંને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? એકસો એંસી માઇનસ નેવું. માટે પીઓએક્સ બરાબર કેટલા મળશે? નેવું અંશ મળ્યા. તો અહીંયા જે પીઓ એક્સ આ જે માપ છે એ કેટલું મળ્યું? નેવું અંશનું મળ્યું છે. ત્યાર ઉપરાંત આગળ આપણે જોઈશું કે હવે હવે અહીંયા શું છે કે જુઓ તમે આ એક્સ ઓ એમ અને એમ ઓ પી આ બંને આસન્ન કોણ છે અને એનાથી જ આખો ખૂણો પીઓએક્સ બને છે. તો લખીએ આપણે અહીંયા કે ખૂણો એક્સ ઓ એમ અને ખૂણો એમ ઓ પી આસન્ન કોણ છે. માટે શું થશે? ખૂણો એક્સ ઓ એમ વત્તા ખૂણો એમ ઓ પી, બંને ખૂણા ભેગા કરીએ એટલે આખો ખૂણો કયો બને છે? પીઓ એક્સ બને છે. માટે ખૂણો પી ઓ એક્સ થાય. હવે એક્સ ઓ એમ બરાબર શું છે? તો એક્સ ઓ એમ આ ખૂણાનું માપ શું લખ્યું છે આપણે? બી દર્શાવ્યું છે. તો લખી દઈએ અહીંયા કે માટે બી વત્તા એમઓપીનું માપ શું છે? તો એમ ઓ પી એટલે એની સ્થાને શું લખ્યું છે? એ લખ્યું છે. તો એ લખી દઈએ બરાબર પીઓ પીઓ એક્સનું માપ કેટલું મળ્યું? નેવું અંશ મળ્યું છે. માટે બરાબર નેવું અંશ. જે આપણને આપણે બધું લખી દીધું. હવે હવે આપણી જોડે માપ છે તો એ જેમ બી એ જેમ બી બરાબર કેટલા છે? બે જેમ ત્રણ છે. તો લખીએ કે અહીં અહીં એ જેમ બી બરાબર બે જેમ ત્રણ છે. હવે હવે આનું આપણે સાદું રૂપ આપવું હોય તો શું છે? પહેલાં તો ગુણોત્તરનો સરવાળો કરશું. માટે ગુણોત્તરનો સરવાળો બરાબર કેટલો થાય? બે વત્તા ત્રણ એટલે કેટલું થશે? પાંચ. બરોબર. તો અહીંયા કહેવાનો મતલબ શું છે કે અહીંયા જે ગુણોત્તર આપ્યો છે, અહીંયા ગુણોત્તરનો જે માપ છે એ શું છે કે ટોટલ જે ખૂણો છે એના પાંચ ભાગ છે. બરોબર. જેમ કે અહીંયા આપણે આ ખૂણો દોર્યો છે, એના ટોટલ પાંચ ભાગ કરેલા છે. તો અહીંયા આપણે જોઈએ એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો એમાંથી પાંચમાંથી બે ભાગ કોની જોડે છે? તો એ પાસે છે. અને બાકીના ત્રણ ભાગ કોની પાસે છે? બી પાસે છે. તો માટે અહીંયા શું થશે કે આપણે જોઈએ તો ટોટલ નેવું છે, નેવુંના પાંચ ભાગ કરીએ એટલે કેટલા થાય? એકના ભાગમાં અઢાર આવે. તો બે ભાગ કોની જોડે છે? એ પાસે, એટલે અઢાર ગુણ્યા બે થશે. અને અહીંયા ત્રણ ભાગ કોની જોડે છે? બી પાસે, એટલે એને અઢાર ગુણ્યા ત્રણના રેશિયામાં મળશે. તો અહીંયા આપણે લખીએ આગળ કે ગુણોત્તરનો સરવાળો કેટલો થયો આપણી પાસે? તો ગુણોત્તરનો સરવાળો થયો પાંચ. તો હવે બંને ખૂણાઓ લખીએ તો એ બરાબર ટોટલ કેટલા હતા ભાગ? પાંચ. એમાંથી એ પાસે કેટલા છે? બે. અને ટોટલ ખૂણો કેટલો છે આપણી જોડે? નેવું. હવે અહીંયા છેદ ઉડાડીએ આપણે એટલે શું થશે? અઢાર પંચા નેવું અને અઢાર અને ગુણ્યા બે કરશું એટલે કેટલું માપ આવશે? છત્રીસ અંશ થશે. તે રીતે બીનો પાસે કેટલા ટોટલ કેટલા ભાગ છે? પાંચ. બી જોડે કેટલા ભાગ છે? તો ત્રણ. ટોટલ ખૂણો કેટલો છે? નેવુંનો. માટે છેદ ઉડાડીએ આપણે તો અહીંયા કેટલું થશે કે અઢાર પંચા નેવું અને અઢાર તરી ચોપન. અહીંયા માપ કેટલું મળ્યું બીનું? ચોપન મળ્યું.
તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે ગુણોત્તર પ્રમાણમાંથી ખૂણો શોધી શકાય છે. હવે એમાં જોઈએ ખૂણો સી. હવે ખૂણા સી માટે શું કહે છે કે ખૂણો સી શોધો. હવે આપણને પહેલું જે પક્ષમાં આવ્યું કે એમ એન એ શું છે? રેખા છે. માટે રેખા હોય અને એની પર કોઈ બી ખૂણો હોય તો અહીંયા શું થાય છે? આ બંને ખૂણા ભેગા કરો એટલે એકસો એંસી અંશના થાય. એ શું છે? રૈખિક જોડના ખૂણા બને છે આ બંને, બરોબર? આ રીતે રેખા છે એટલે આ શું થશે? રૈખિક જોડનો ખૂણો બને છે. એટલે લખીએ કે ખૂણો એક્સ ઓ એમ અને ખૂણો એક્સ ઓ એન, બરોબર? એક્સ ઓ એમ એટલે કયો કે આ ખૂણો થયો અને એક્સ ઓ એન એટલે કયો થયો? આ ખૂણો. આ બંને ખૂણાનો સરવાળો કરું એટલે આખા રૈખિક જોડનો ખૂણો બને છે. તો શું છે? રૈખિક જોડના જોડના ખૂણા હોવાથી હોવાથી શું છે કે ખૂણો એક્સ ઓ એમ વત્તા ખૂણો એક્સ ઓ એન બંનેનું માપ કેટલું થશે? એકસો ને એંસી અંશ થશે. હવે એક્સ ઓ એમનું માપ કેટલું મળ્યું આપણે? તો અહીંયા લખીએ કે જે એક્સ ઓ એમ બરાબર શું છે? તો બી છે. તો બીનું માપ કેટલું છે આપણી જોડે? ચોપન અંશ છે. તો લખીએ કે ચોપન માટે ચોપન અંશ વત્તા, હવે એક્સ ઓ એન શું છે? તો અહીંયા જે એક્સ ઓ એન છે એની જગ્યાએ શું લખ્યું છે? સી. તો લખી દઈએ સી બરાબર એકસો ને એંસી અંશ. માટે સી બરાબર શું લખશું? સી બરાબર એકસો એંસી માઇનસ ચોપન. એકસો એંસીમાંથી ચોપન જાય એટલે સીનું માપ કેટલું મળ્યું? એકસો ને છવ્વીસ અંશ મળ્યું. માટે આપણે જે સી શોધવાનો હતો એ પણ મળી ગયો, જે એ શોધવાનું હતું એ પણ મળી ગયું, બરોબર? અને જે બી શોધવાનું હતું એ પણ આપણી પાસે આવી ગયું. માટે અહીંયા લખી શકાય કે માટે અહીંયા સાઈડમાં લખું છું કે માટે એ બરાબર છત્રીસ અંશ મળે, બી બરાબર ચોપન અંશ મળે અને સી બરાબર કેટલું મળે? એકસો ને છવ્વીસ અંશ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર પાંચ પૂર્ણ થાય છે. ત્યારબાદ આગામી વિડીયોમાં આ જ ચેપ્ટરના આપણે આગળના દાખલા નંબર દાખલા જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને આવનારા તમામ નવા વિડીયો આપને નોટિફિકેશન મારફતે ઝડપથી મળતા રહે. આભાર વિદ્યાર્થી મિત્રો.